Surendranagar Chotila National Highway પર અલગ અલગ જગ્યાએ સરકારી જમીન પર ગેરકાયદેસર ત્રણ હોટલ સહિત બાંધકામ જેસીબી વડે તોડી પાડવામાં આવ્યું. નાની મવડી, મોટી મોલડી તેમજ ચાણપા ગામ પાસે કોઈપણ જાતની મંજૂરી વગર બનાવેલ ગેરકાયદેસર ત્રણ હોટલ તોડી પડાઈ. મોમાઈ હોટલ, જય દ્વારકાધીશ હોટલ અને તુલસી હોટલ પર ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણા અને ટીમ દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું. ત્રણ હોટલ, દસ દુકાન, પાંચ સ્ટાફ, એક ગેરેજ સહિતનું ગેરકાયદેસર બાંધકામ જેસીબી વડે તોડી કુલ સાત એકર જમીન, ઓગણીસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડ સરકારી જમીન ખુલ્લી કરાઈ. ત્રણેય હોટલના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે સુડતાળીસ ઉપર સરકારી જમીનો ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે જે હોટલો બાંધવામાં આવેલી છે તે હોટલો દબાણ દૂર કરવાની આજે ઝુંબેશનો ત્રીજો દિવસ છે. જે ઝુંબેશ અંતર્ગત આજે કુલ ત્રણ હોટલો છે એ દૂર કરવામાં આવેલી છે. આમ મળીને કુલ ત્રણ હોટલો જે તદ્દન સરકારી સર્વે નંબરો ઉપર જે બાંધવામાં આવેલી હતી તે દબાણ છે. આજે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા આ દબાણો દૂર કરવામાં આવેલ છે અને જેની કુલ ક્ષેત્રફળ થાય છે સત્તર સાડા સત્તર વીઘા અને જેની બજાર કિંમત થાય છે ઓગણીસ કરોડ ચુમ્મોતેર લાખ અને સત્તાવન હજાર રૂપિયાની આ જે દબાણો છે એ દૂર કરી અને જમીન ખાલી કરવામાં આવેલ છે.